Case Study Day વીસ. આજનો કેસ કંઈક એ રીતનો છે કે જે તે વખતે એક વ્યક્તિ કોઈ અવસાન પામેલા હોય છે, તે પછી તેમની જે જમીન હોય છે તે તેમની જે વિધવા ઓરત હોય છે એમને આપવામાં આવે છે. એ ડ્યુરેશનમાં જે તે વખતે ગણોતનો કાયદો આવ્યો હતો, ખેડિયાની જમીનનો કાયદો, સીધી અને સરળ ભાષામાં જ્યારે ખેડિયાની જમીનનો કાયદો આવ્યો ને એ ડ્યુરેશનમાં કેવું થયું હતું કે જે વિધવા ઓરત છે, પછી સગીર છોકરા છે, કે જે મતલબ કે જે આર્મીમાં જોબ કરતા હોય એવા જો વ્યક્તિ હોય ને એ લોકો જો કોઈને પણ જોડે ખેડાવતા હોય જમીન તો એને ગણોતિયા તરીકે ગણવામાં આવતા નથી હોતા. પણ થાય છે શું, એની એ જ જમીનમાં અલગ અલગ પહેલા સંરક્ષિત ગણોતિયા તરીકે કોઈક એન્ટર થાય છે, સંરક્ષિત ગણોતિયા પછી સામાન્ય ગણોતિયા તરીકે એક વ્યક્તિ એન્ટર થાય છે, પછી સિક્વન્સમાં સંરક્ષિત ગણોતિયા કમી થઈ જાય છે, સામાન્ય ગણોતિયા જેમણે એન્ટર થયા હોય ને એમની ખરીદી બિન અમલી છે એવું જાહેર થાય છે. થાય છે શું, આ કેસમાં પછી જે વિધવા ઓરત હોય છે ને એ જે તે સમયે અવસાન પામે છે, પછી એમના દિયરને એ જમીન ફાળવવામાં આવે છે. કાયદેસર રીતે જોવા જાવ તો એ વસ્તુ ગેરકાયદેસર કહેવાય, કારણ કે એ વ્યક્તિ ખેડૂત હોવો જરૂરી છે. પણ જે તે વખતે કેવું હતું કે ભાઈ એમને એમના હસબન્ડ તરફથી મળેલી, તેમના પતિ તરફથી મળેલી તે જમીનમાં એટલે એમના ભાઈ પણ એન્ટર થયેલા હોય છે. સમય જાય સમય જાય અલગ અલગ વારસદારો એન્ટર થતા જાય, જે એમના દિયર આવેલા હોય છે એમના વારસદારો આવી જાય છે, એમના વારસદારો પછી એમના, કારણ કે હું જે સાલોની વાત કરી રહી છું ને લગભગ ઓગણીસો પંચાવનથી લઈને પાસઠના અરસાની વાત છે. એ પછી અલગ અલગ વારસાઈઓ થાય છે. વારસાઈ પછી જે તે વખતે બોજા બોજા બધું રેગ્યુલર લેવાતું હતું, ક્યારે કોઈ તકલીફ, ક્યારે પણ કોઈ તકલીફ ઊભી નથી થયેલી. સવાલ ક્યાં ઊભો થયો? જમીનનું વેચાણ થયું. જે વારસદાર હતા ને એમણે જમીનનું વેચાણ કર્યું. જેવું જમીનનું વેચાણ થયું ને ત્યારે એ નોંધ નામંજૂર થઈ. એ જમીનનું જે ટાઇટલ ક્લિયરન્સ એ બધી પ્રોસેસ કરાવેલી નથી, કારણ કે હું હંમેશા કહેતી હોઉં છું કે જ્યારે પણ તમે કોઈ વેચાણ જમીન લો છો, તમે ખેડૂત તરીકે લેતા હો તો એ જમીન તમારે ટાઇટલ ક્લિયરન્સ અને સ્થળ પરિસ્થિતિ ચેક કરાવવી જોઈએ, ભલે તમારે એનો ખર્ચો થોડો ઘણો તમે કોઈ એક્સપર્ટ એડવોકેટને આપો તો ભલે. એનું રીઝન એવું થાય. હવે જે તકલીફ થયેલી છે ને એ તકલીફ તમે ખાલી જોજો, એ જમીનનો વેચાણ દસ્તાવેજની જે નોંધ હોય છે ને નામંજૂર થાય છે. અને શું લખાઈને આવે છે કે ભાઈ જે તે વખતે સામાન્ય ગણોતિયા કમી થયા એ પછી એની આગળ કોઈ પ્રોસિડિંગ થઈ નથી, તો જે મૂળ માલિક છે એને જમીન કઈ રીતે ફળવાય એ નક્કી થતું નથી, એટલે આ જમીનમાં સરકાર એન્ટર થવાની જે કાર્યવાહી થાય એ પ્રમાણે કરવી જોઈએ. પછી કેવું થાય છે કે જે વેચાણ ખરીદ્યું હોય છે જે વ્યક્તિઓ, એ લોકો એમની બુદ્ધિમત્તા પ્રમાણે જે હોય આગળ પ્રોસેસ પ્રોસેસ ચાલુ કરે એ પ્રમાણે પ્રોસેસ ચાલુ કરે છે. થાય છે શું, એમની અપીલ એમણે કરી હોય છે નાયબ કલેક્ટરમાં. જ્યારે આ નોંધને ચેલેન્જ કરીને અપીલ કરે છે ને ત્યારે શું થાય, નાયબ કલેક્ટર એવું કહે છે કે ભાઈ જે તે વખતે ગણોત્યા નિમ્યા હતા બધી વસ્તુ બરાબર, ગણોત્યામાંથી એમની ખરીદી બિનઅમલી જાહેર કરી, ગણોતિયાની ખરીદી જેવી બિનઅમલી જાહેર કરી પછી ગણોતિયાની કોઈ પણ પ્રકારની પ્રોસેસ આગળ થયેલી નથી, એટલા માટે આ નોંધ નામંજૂર કરવી જોઈએ અને મામલતદાર કૃષિ પંચ આ બાબતમાં, એટલે કે સરકાર એન્ટર થવાની જે કાર્યવાહી હોય એ ચાલુ કરે. કારણ કે કાયદેસર રીતે કેવું હતું કે જ્યારે પણ કોઈ ગણોતિયો છે, ગણોતિયાનું જો ખરીદી બિન અમલી જાહેર થાય ને તો એ જે જમીન હોય ને એ કલેક્ટર હસ્તક જતી રહે અને પછી કલેક્ટરને જે યોગ્ય લાગે ને એ વ્યક્તિઓને જમીનની ફાળવણી કરે. આ કેસમાં શું થયું હતું? ગણોતિયા પાસેથી ખરીદી બિનઅમલી થઈ, પછી એ લોકોએ એ જે જમીન હતી ને કલેક્ટર હસ્તક ના ગઈ, પણ જે મૂળ ખેડૂત હતું ને એનું ને એનું નામ આગળ ને આગળ કન્ટિન્યુ રહ્યું. થયું શું? એનું જ નુકસાન ગણો કે ગમે તે ગણો, પણ એ આખી પ્રોસિડિંગ જ બાકી હતી, કાર્યવાહી આખી બાકી હતી. એટલે જે મૂળ ગણોતિયો હતો, જે ગણોતિયામાંથી કબીન ખર, કારણ કે હંમેશા ગણોતિયાના હક કેવા હોય, એ અબાધિત રહે, એટલે કે કલેક્ટર હસ્તક ભલે જતી રહે, પછી ફરીથી એને માંગણી કરવી હોય તે કરી શકે. તો આ કેસમાં એ રીઝનથી એ મામલતદાર કૃષિ પંચમાં એની ઇન્ક્વાયરી જનરેટ થઈ. મામલતદાર કૃષિ પંચ તરફથી પણ નેગેટિવ રિસ્પોન્સ જ આવ્યો કે ભાઈ આવું થયેલું છે, એટલે બિન ખરીદી ખરીદી બિન અમલી જાહેર થઈ છે તો કલેક્ટર હસ્તક જતી રહે. આ કેસમાં શું કરવું જોઈએ અને જે ખરીદનાર છે એ ક્યારે પોતાનો ડિફેન્સ એટલે કે પોતાનો બચાવ કરી શકે? તેનો મેઇન મહત્વનો પોઈન્ટ એ છે કે જે તે વખતે ગણોતનો કાયદો, જે તે વખતે તમારા ખેડાની જમીનના કાયદામાં જે ગણોતિયાને જમીન મળેલી હતી, એકચ્યુઅલમાં એને ગણોતિયા તરીકે જમીન મળવી જ ન જોઈએ, કારણ કે આ જમીન કોની હતી? આ જમીન હતી એક વિધવા ઓરતની. વિધવા ઓરતને આ ગણોતના કાયદામાં એક્ઝમ્પશન મળેલું છે કે ભાઈ વિધવા ઓરત છે એ કોઈની પણ સાથે જમીન ખેડાઈ શકે છે અને જે જમીન ખેડશે એ ગણોતિયા તરીકે ડિક્લેર નહીં થઈ શકે. એટલે જે પણ વેચાણ ખરીદનાર છે ને એમણે આ જ પોઈન્ટ પર લડવું જોઈએ અને આ જ પોઈન્ટ પર લડત આપે તો એમનો કેસ આગળ એમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે છે. આવી કેસ સ્ટડીની અને આપણી જાગૃતતાવાળી સિરીઝ આગળ પણ ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.